મારા લાસ્ટ વિડીયોમાં મેં અનાઉન્સ કર્યું હતું કે 10 દિવસનો લો ઓફ અટ્રેક્શનનો કોર્સ મેં ડિઝાઇન કર્યો છે. એમાં જેને એનરોલ થવું હોય એ થઈ શકે છે અને જેને ના એનરોલ થવું હોય તો એ બધી જ વસ્તુ હું વિડીયોમાં કહેતી જ હોઉં છું. હવે એ જે 10 દિવસનો જે કોર્સ છે એની હું એક આઉટલાઇન આપવા તમને માગું છું કે એમાં શું કવર થવાનું છે. તો ડે 1 અને 2 આપણે ફોરગીવનેસ પર લેવાનું છે. પહેલાં 2 દિવસ પોતાને માફ કરવાના છે અને બીજાને પણ માફ કરવાના છે. એટલે સૌથી પહેલાં આપણી પોતાની શુદ્ધિ થવી જોઈએ, મનની અને મગજની. એના પછી ડે 3 અને 4 gratitude પર લઈશું, એટલે કે આભાર ઉપર. આભાર વ્યક્ત કરતા શીખીશું અને કઈ કઈ વસ્તુઓનો તમે આભાર માની શકો એ તમને ડિટેલમાં શીખવાડવામાં આવશે, પ્લસ કેવી રીતે લખવું એ પણ ગાઈડ કરવામાં આવશે. ડે 5 અને ડે 6, ડે 5 સેલ્ફ લવ પર લઈશું કે પોતાને કેવી રીતે પ્રેમ કરવો. વિઝ્યુઅલાઇઝેશન પર લઈશું કે એક સ્ટેપ ઉપર તમે કોઈ બી વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરી અને કેવી રીતે મેળવી શકો છો. ડે 7 વોટર ટેકનિક્સ પર લઈશું. પાણીને અલગ અલગ રીતે તમે કેવી રીતે પોતાની પાસે રાખી અને તેનો ઉપયોગ કરી શકો છો અને પાણીનો જે પાવર છે એને સમજીશું. ડે 8માં ઘણી બધી ટેકનિક્સ છે જેનાથી તમારી પોતાની નેગેટિવિટી દૂર થાય, એ બધી ટેકનિક્સ તમને શીખવાડીશું. ડે 9 મેડિટેશન અલગ અલગ પ્રકારના છે એની તમને જાણકારી આપીશું. અને ડે 10 આ બધી જ જે વસ્તુ તમે શીખ્યા હશો એ બધી જ વસ્તુમાં તમારા ડાઉટ્સ અથવા કશું વસ્તુ તમને ફરીથી કંઈ શીખવું હોય તો એ પ્લસ જે મેડિટેશનની ટેકનિક્સ છે એની આપણે પ્રેક્ટિસ કરીશું. તો આ એક જનરલ ક્લાસનું ફોર્મેટ મેં તમને બતાવી દીધું. ક્લાસ ઝૂમ પર ઓનલાઈન લેવામાં આવશે અને એ પણ રાત્રે 8:30થી 9:30. અને તમને જોડાવું હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. ક્લાસમાં ન જોડાવું હોય તો એ બધી જ જે પણ વસ્તુ હું બોલી એ બધાના વિડીયો હું મૂકતી જ હોઉં છું, તો તમે વિડીયો પણ જોઈ અને શીખી પણ શકો છો. તો આજે હું ફોરગીવનેસ ઉપર વાત કરીશ. ફોરગીવનેસ એટલે માફી આપવી.
માફી આપવાનું જ્યારે આપણા માઇન્ડમાં આવે છે, એનો મિનિંગ એવો થાય છે કે કોઈક વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ પરિસ્થિતિથી આપણે દુઃખી છીએ અને જ્યારે આપણે દુઃખી છીએ એ વસ્તુથી, તો આપણી પાસે બે ઓપ્શન છે. કાં તો એ દુઃખને આપણે પકડી રાખીએ કાયમ માટે અને જ્યારે મન થાય ત્યારે એને ફરીથી મનમાં લાવી, રિવાઇન્ડ કરી અને ફરીથી દુઃખ અનુભવીએ. અને બીજો રસ્તો છે કે એ દુઃખમાંથી તમે નીકળી જાઓ, let go કરો. જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે વ્યક્તિથી થયું છે, એ બધી જ વસ્તુને તમે માફ કરો, એટલે ફોરગીવ કરો. તો ફોરગીવનેસનો પાઠ આ બે પરિસ્થિતિમાં આપણે કરવાનું છે કે પોતાના માટે અને પરિસ્થિતિ માટે. અમુક વસ્તુ એવી હોય છે, અમુક પરિસ્થિતિ એવી હોય છે કે આપણા કંટ્રોલમાં નથી હોતી, પણ તોય આપણને અફસોસ રહી જતો હોય છે કે આવું કર્યું હોત તો સારું થાત. તો એ બધી જ ફિલિંગમાંથી તમારે જો બહાર નીકળવું હોય તો તમે પરિસ્થિતિને માફ કરો અને સાથે સાથે પોતાને પણ માફ કરો. ઘણીવાર એવા બધા પ્રસંગ આપણી લાઈફમાં બની જ જતા હોય છે કે જે આપણે નથી ભૂલાઈ શકતા, પણ જો તમે એ પ્રસંગોને પકડીને બેસી રહેશો તો તમે ખબર જ નહીં પડે કે તમે કેટલા વર્ષો સુધી એની એ પરિસ્થિતિમાં જીવી જ રહ્યા છો, કારણ કે તમે એને છોડતા જ નથી. તમે નથી છોડતા એટલે તમે એ જગ્યાએ છો. એ જ પરિસ્થિતિ કે એ જ પ્રસંગમાં જ્યારે બીજા કોઈ વ્યક્તિઓ તમારી સાથે હોય છે અને જો એ લોકોએ એ જવા દીધું, let go, પરિસ્થિતિને એક્સેપ્ટ કરી લીધી, તો તમે જોશો કે તમારા કરતાં એ લોકો વધારે ખુશ અને વધારે આગળ હશે. અને તમે પોતાને એ દુઃખમાં જકડી રાખ્યા છે અને તમે એવું માનો છો કે હું સૌથી વધારે અટેચ છું એટલે હું સૌથી વધારે દુઃખી છું, let go કરવા નથી માંગતો. એનો કોઈ મિનિંગ નથી. કોણ કેટલું દુઃખી છે, કોણ કેટલું ખુશ છે, એ બધું જ પોતાના પર છે. Let go કરશો તો જીવનનો નવો રસ્તો મળશે અને તમે પોતે જ કેટલા બધા આગળ નીકળી જશો. તમારી લાઈફને રિવાઇન્ડ કરો.
અને એમાંથી એવા વ્યક્તિઓ અને એવી પરિસ્થિતિઓ શોધો જેના માટે તમે ગ્રજીસ, દુઃખ ભેગું કરીને રાખ્યું છે, ગુસ્સો ભેગો કરીને રાખ્યો છે, નફરત ભેગી કરીને રાખી છે. એ બધાને તમે છોડો, let go કરો. 5 મિનિટ આંખો બંધ કરી એ વ્યક્તિનો ચહેરો તમારા મગજમાં આંખોની સામે લાવો અને એને માફ કરી દો કે હું તને તારા કોઈ પણ પ્રોબ્લેમ કે તારા કોઈ પણ નેગેટિવ બિહેવિયર મારી માટે જે પણ હતો, એ બધી જ વસ્તુ માટે હું તને માફ કરું છું અને હવે હું એ વસ્તુને યાદ નહીં કરું અને મારા તરફથી તને મૈત્રી મોકલું છું. આવી રીતે દરેક પરિસ્થિતિને અને દરેક વ્યક્તિને તમે માફી આપો અને એમાંથી બહાર નીકળો. આ બહુ જ પાવરફુલ ટેકનિક છે. જો તમે એકવારથી આ ના કરી શકો તો તમે એને કન્ટિન્યુઅસ કરી શકો છો. અપ્લાય કરો. ધીરે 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 તમારું સબકોન્શિયસ માઇન્ડ આ બધું સમજી જશે કે આ જે મેમરી ભરીને રાખી છે એની જરૂર નથી, એ મેમરીને માફ કરી દેવામાં આવી છે, એ મેમરીને let go કરી દેવામાં આવી છે અને તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારો સાથ આપશે અને તમે એ દુઃખ ભરી પરિસ્થિતિમાંથી બહાર નીકળશો અને હેપી થવાના ફર્સ્ટ સ્ટેપ ઉપર ઊભા રહી જશો. તો ફોરગિવનેસ ઉપર તમને આ પાઠ અથવા આ મેથડ કેવી લાગી, કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. મારા ક્લાસમાં આ બધી જ વસ્તુને વિથ એક્ઝામ્પલ્સ હું સમજાવીશ. તમારે જોડાવું હોય તો મેસેજ કરજો. ડિસ્ક્રિપ્શનમાં મારો ફોન નંબર છે. ફોરગિવનેસની વાત કરીએ અને હવાયન ટેકનિક હોઓપોનોપોનોને આપણે કેવી રીતે ભૂલી શકીએ? હોઓપોનોપોનો એક એવી ટેકનિક છે, એવા ચાર પાવરફુલ સેન્ટેન્સીસ છે કે જેને તમે ચેન્ટ કરો, એટલે બોલ્યા કરો, તો તમારામાં જમીન આસમાનનો અંતર આવી જશે. અને આ જે ટેકનિક છે એ કોઈ પણ પરિસ્થિતિમાં આ ચાર વાક્યને તમે ઉપયોગ કરી શકો છો અને એ ચારે ચાર વાક્ય આપણા બધાને ખબર જ છે. એમાંનું પહેલું વાક્ય છે "I am sorry." "I am sorry" જે વાક્ય છે, એટલે કે મારી ભૂલ થઈ ગઈ. કોઈ પણ પરિસ્થિતિ માટે, કોઈ પણ વ્યક્તિ માટે, કોઈ પણ રિલેશન માટે કંઈ પણ રીતે, કોઈ પણ કરિયર માટે કે પૈસા માટે, કોઈ પણ વસ્તુ માટે તમે આ ચાર વાક્ય વાપરી શકો છો. I am sorry, please forgive me, thank you, I love you. આ ચારે ચાર વાક્ય જે છે એને તમારે ખૂબ જ ભાવથી અને એ પરિસ્થિતિને નજરમાં રાખીને બોલવાના છે. જો તમે આ ચારે ચાર વાક્ય ચેન્ટ કર્યા કરશો, કે આખો દિવસ બોલ્યા કરશો કે માળા કરશો, તો ઘણી બધી પરિસ્થિતિમાં ફરક પડશે. માની લો કે તમારે પૈસા એટ્રેક્ટ કરવા છે, કરિયર એટ્રેક્ટ કરવું છે, કોઈ જોબ એટ્રેક્ટ કરવી છે, કંઈ પણ, કોઈ પણ એની ડેમ સિચ્યુએશનમાં હોપોનોપોનો પ્રેયર ખૂબ જ કામમાં આવે છે. ફક્ત એટલું જ છે કે તમારે એ પ્રેયરને કન્ટિન્યુઅસ રાખવાની છે, જ્યાં સુધી તમારું મગજ અને હૃદય બંને એ વસ્તુને માનીને ફીલ કરે અને ત્યારે એ બધી જ વસ્તુનો ઉપયોગ તમારી લાઈફમાં થયા વગર રહેશે જ નહીં. બહુ જ પાવરફુલ આ ચાર સેન્ટેન્સીસ છે. એને તમે આ પ્રેક્ટિસ સાથે ચોક્કસ અપનાવી શકો છો.